આગામી દસ જાન્યુઆરીના રોજ કચ્છના ધોળાવીરા ખાતે વૈશ્વિક સંગીતને ઉજાગર કરવાના હેતુથી ધોળાવીરા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ક્રાફ્ટ ઓફ આર્ટ દ્વારા સતત ત્રીજા વર્ષે ફેસ્ટિવલ યોજાશે, જેમાં બુકમાય શો મારફતે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. કોઈ એન્ટ્રી ફી કે અન્ય ચાર્જ આપવાનો નથી, માત્ર ને માત્ર રજીસ્ટ્રેશન કરાવવાનું ફરજિયાત છે. આ ફેસ્ટિવલમાં હડપ્પન ધરા પર સંગીત અને વારસાનો મહાઉત્સવ વૈશ્વિક સંગીત સાથે કચ્છ અને રાજસ્થાનના લોકસંગીતને માણી શકાશે. આ ફેસ્ટિવલનું મુખ્ય આકર્ષણ ઉસ્તાદ ફઝલ કુરેશી તબલાનું પ્રદર્શન રહેશે. ઉપરાંત ગ્રેમી એવોર્ડ વિજેતા ગણેશ રાજા, વાયોલિન વાદક અક્ષય ગણેશ, મુરલાલા મારવાડા, મોહન કપૂર સહિતના કલાકારો જોવા મળશે.
આ વર્ષે દસમી જાન્યુઆરી આ ફેસ્ટિવલ છે અમ, અને બહુ જ દિગ્ગજ ક્લાસિકલ આર્ટિસ્ટ પરફોર્મ કરવાના છે. અ, આ આખું લાઇનઅપ છે જે સાંજનો પ્રોગ્રામ છે, પણ ફેસ્ટિવલ શરૂ થશે ત્રણ વાગ્યાથી અને એક આખું એક ક્રાફ્ટ સેક્શન છે જ્યાં એક્સકવેટેડ ક્રાફ્ટ ફોર્મ્સનો ડેમોન્સ્ટ્રેશન થશે. ઘણી બધી વસ્તુ છે અને આખું ફેસ્ટિવલ ફ્રી ઓફ કોસ્ટ છે, પણ પ્રાયર રજિસ્ટ્રેશન જરૂરી છે, જે બુક my show પર ફ્રી કરવા મળશે, પણ અ, જે સાંજની કોન્સર્ટ છે એના માટે પ્રાયર રજિસ્ટ્રેશન જરૂરી છે.